સુરત ડાયમંડ બુર્સને ફરીથી ધમધમતું કરવા માટે કમિટીએ પ્રયાસ શરૂ કર્યા હતા, જેમાં ડાયમંડ બુર્સને કમિટી દ્વારા મુંબઈના ભારત ડાયમંડ બુર્સના હીરાના વેપારી સાથે મિટિંગ કરવામાં આવી હતી. આ મિટિંગની અંદર 1000 કરતાં વધારે વેપારીઓ જોડાયા હતા. જે વેપારીઓને ઓફિસે સુરત ડાયમંડ બુર્સમાં છે તેને વહેલી તકે શરૂ કરવા માટે અપીલ પણ કરવામાં આવી હતી. 7 જુલાઈએ 600 કરતાં પણ વધારે ઓફિસો એકસાથે શરૂ કરવા માટે સુરત ડાયમંડ બુર્સ કમિટીએ પ્રયાસ કર્યો છે. આ બેઠકમાં ડાયમંડ બુર્સના ચેરમેન ગોવિંદ ધોળકિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. મુંબઈના વેપારીઓએ પણ વહેલી તકે ફર્નિચરનું કામ પૂરું કરી ઓફિસ શરૂ કરવા માટેની બાહેધરી આપી છે. આ સાથે જ અગાઉ પણ સુરતની મહિધરપુરા હીરા બજારમાં પણ વેપારીઓ સાથે ડાયમંડ બુર્સ કમિટીએ બેઠક કરી હતી. તે બેઠકને લઈને ફરીથી બેઠક કરવામાં આવી હતી, જેમાં અવારનવાર સમયમાં ડાયમંડ ફરીથી ધમધમે તેવા પ્રયાસો કરાયા છે.
નમસ્કાર મિત્રો, સુરત ડાયમંડ બુર્સ વર્લ્ડની અંદર લાર્જેસ્ટ બિલ્ડિંગ બન્યો છે. તમામની અપેક્ષા સુરત ડાયમંડ બુર્સ જલ્દી ચાલુ થાય એવી અપેક્ષા છે. મિત્રો, આજે સુરત ડાયમંડ બુર્સ દ્વારા બોમ્બેની અંદર ભારત ડાયમંડ બુર્સમાં ડાયમંડના વેપારીઓ સાથે એક મિટિંગ કરવામાં આવી હતી. મિટિંગની અંદર 1000થી વધારે લોકો ઉપસ્થિત રહ્યા હતા અને અમે એમને 7 જુલાઈના રોજ 7 જુલાઈએ ઓફિસ ચાલુ કરવા માટે સજેશન કર્યું, તો તમામ લોકોએ ખાતરી આપી છે કે જેના જેના ફર્નિચર તૈયાર થઈ ગયા છે અને બાકી છે અમે તૈયાર ફર્નિચર કરી દઈશું અને 7 જુલાઈના રોજ અમે ઓફિસ શરૂ કરવા માટે રેડી છીએ. અમને ખાતરી મળી છે, એટલે જાહેર 7 જુલાઈ અમે ડિક્લેર કરીએ છીએ. 7મી જુલાઈ 500 600થી વધારે ઓફિસ ચાલુ થશે. બાકી જે મહિધરપરા અને મિની બજારના વેપારી મિત્રો છે એમને પણ અમને ખાતરી આપી છે, એટલે નાના નાના વેપારીઓ છે એને કેબિનો અને ટેબલ પર બેસવા માટેની પણ વ્યવસ્થા કરી છે, એટલે એ લોકો પણ અમને તૈયારી બતાવી છે. એટલે 7 જુલાઈના રોજ ડાયમંડ બુર્સ ધમધમતું થવા જઈ રહ્યું છે, એની અમને ખુશી અને આનંદ છે. અસ્તુ, ભારત માતા કી જય.